રે દીવાના સીએ કેમ દિલ તોડે, લેલા મજનુ જેવા સીએ કેમ એકલો મેલે.
તો હાય દોસ્તો, આજે હું તમને એક એવી એપ્લિકેશન બતાવું છું કે તેમાં તમે સ્ટુડિયોમાં જવાનું પણ ભૂલી જશો, એવી ધમાકેદાર એપ્લિકેશન છે. તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો કે તમને બધી જાણકારી મળતી રહે. તો ચલો હું વીડિયો को સ્ટાર્ટ કરતા હોઉં. તો પહેલાં તમારે પ્લે સ્ટોર પર જવાનું છે. પ્લે સ્ટોર પર જવાનું છે અને પ્લે સ્ટોર પર જઈને તમારે લખવાનું છે NDLE, પછી ક્લિક કરવાનું છે અને પછી તમારે આ એપ્લિકેશન દેખાશે, એને ડાઉનલોડ કરી દેવાની છે. તમને જો પ્લે સ્ટોરમાં ના મળે તો મારા વિડીયોની નીચે મેં લિંક મૂકેલી જ છે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી લેજો. તો ચલો હું એ એપ્લિકેશનમાં જઉં છું અને તમને બતાવું છું કે કેવી રીતે તમારે રેકોર્ડિંગ કરવાનું છે. તો એ એપ્લિકેશનને તમારે લોગિન કરી લેવાની છે તમારા નંબરથી. તો ચલો હું એપ્લિકેશન સ્ટાર્ટ કરતા હોઉં. તો એપ્લિકેશનમાં આવું કંઈક આવશે પેજ અને પછી તમારે જવાનું છે આ પ્લસના આઇકન પર. પ્લસના આઇકન પર જશો એટલે ડાયરેક્ટ તમે જતા રહેશો તમારા જે રેકોર્ડિંગ કરવાનું છે એમાં જતા રહેશો. તો ચલો હું આવી ગયો છું હવે રેકોર્ડિંગ કરવા માટે. તો હવે હું રેકોર્ડિંગ કરીને તમને બતાવું છું કે કેવો અવાજ આવે છે. તો ચલો હું રેકોર્ડિંગ સ્ટાર્ટ કરી દઉં. રેકોર્ડિંગ કરવા માટે તમારે આ રેડ બટન દેખાય છે, એના પર ક્લિક કરવાનું છે અને રેકોર્ડિંગ સ્ટાર્ટ થઈ જશે તમારું. તો ચલો હું સ્ટાર્ટ કરી દીધા. ચલો તો મેં રેકોર્ડિંગ કરી લીધું છે હવે, અને હવે હું તમને સંભળાવું છું કે કેવું રેકોર્ડિંગ થયું છે. તો હવે તમે સાંભળો કેવું રેકોર્ડિંગ થયું છે મારું.
હો દિલ રે દીવાના સીએ કેમ દિલ તોડે, લેલા મજનુ જેવા સીએ કેમ એકલો મેલે, લેલા મજનુ જેવા.
તો આવું કંઈક રેકોર્ડિંગ થયું છે. તો હવે હું અવાજ બિલકુલ રેકોર્ડિંગ સ્ટુડિયો જેવો જ બનાવીને તમને હું બતાવું છું. તો પહેલાં તમારે વોઇસ ઓડિયો પર આપણે ક્લિક કરવાનું છે, ત્યાં પછી ત્યાં જવાનું છે, આને છે ને પૂરું કરી દેવાનું છે તમારે. તો હવે સાંભળો તમારે કેવો અવાજ આવે છે.
હો દિલ રે દીવાના સીએ કેમ દિલ તોડે.
તો હવે આવો આવે છે અવાજ. અને પછી તમારે VX એના પર જવાનું છે. એના પર જશો ત્યારે તમને ઘણા બધા ઇફેક્ટો મળી રહેશે અને આમાંથી તમારે હું કહું એ યુઝ કરવાનો છે. આ રહ્યો ઇકો, અને ઇકો પર આપણે ક્લિક કરશું એટલે હવે તમે સાંભળો કે કેવો અવાજ થયો છે.
લેલા મજનુ જેવા સીએ.
કેમ એકલો મેલે.
તો રેકોર્ડિંગ જેવો થઈ ગયો ને, તો હવે એનાથી પણ મસ્ત અવાજ હું બનાવી દઈશ. તો હવે હું બધું સેટિંગ કરી લઉં છું ફટાફટ અને પછી તમને હું સંભળાવીશ કે કેવો અવાજ આવે છે. તમને આ બધું સેટિંગ હું બતાવીશ, પછી બીજો કોઈ વિડીયો બનાવીશ એનામાં તમને હું બતાવીશ. ફટાફટ સેટિંગ કરી લઉં છું, બધું કરી લઉં છું હું. પછી હું રેકોર્ડિંગ કરી લઉં, પછી તમને બતાવીશ કે કેવો વિડીયો મતલબ સોંગ બને છે. તો હવે કેવું સોંગ બન્યું છે એ હું તમને સંભળાવીશ.
હો દિલ રે દીવાના સીએ કેમ દિલ તોડે, લેલા મજનુ જેવા સીએ કેમ એકલો મેલે, લેલા મજનુ જેવા સીએ કેમ એકલો મેલે.
અને કેવો લાગ્યો અમારું સોંગ? તો તમને હું સ્ટેપ બાય સ્ટેપ અગલા વિડીયોમાં તમને હું બતાવી દઈશ કે કેવી રીતે રેકોર્ડિંગ કરવાનું અને કેવી રીતે રેકોર્ડિંગ સેટિંગ કરવાનું છે, એ બધું જ હું આગલા વિડીયોમાં તમને બતાવી દઈશ. તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.